સુરતના અલથાણ વિસ્તારમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટરની હત્યાના મામલે સમાચાર સામે આવી રહ્યા છે. અલથાણ પોલીસે બિહારના જગદીશપુરામાંથી હત્યા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે આરોપી રિક્ષા ચાલક રાશિદ અંસારી અને મનસૂર અંસારીને ઝડપી પાડી તેઓને surat લાવી ધરપકડ કરી. સુરતના સલાબતપુરા વિસ્તારના સિક્યુરિટી એજન્સીના માલિકનું અપહરણ કરી ઘાતકી હત્યા કરનાર વિશ્વાસુ રિક્ષા ચાલક અને તેના માસિયાર ભાઈને પોલીસે બિહારના આરાથી ઝડપી પાડ્યા છે. આ બનાવમાં મૃતક ચંદ્રભાન દુબે આરોપી રિક્ષા ચાલક રાશિદ સાથે અલથાણ આવ્યો હતો, જ્યાં સીબી પટેલ ગ્રાઉન્ડના સિક્યુરિટી ગાર્ડને પગારના 20,000 આપ્યા. બાકીના 80,000 તેની પાસે હતા, જે પૈસા આરોપી રાશિદ જોઈ ગયો હતો. બહાનું કાઢી રાશિદે ચંદ્રભાનને ઓન હયાતનગરમાં રૂમ પર લઈ ગયો હતો, જ્યાં રાશિદ તેમજ માસિયાભાઈ મનસુરે ચંદ્રભાનને માથામાં બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી લાશના ટુકડા કોથળામાં ભરી મોપેડ પર મીઠી ખાડી પાસે ફેંકી દીધા અને બંને બિહાર જતા રહ્યા. બંને આરોપીએ કોન્ટ્રાક્ટરના પરિવારને ખંડણી માટે મેસેજ પણ કર્યો. અપહરણનો કેસ હોવાનું ઊભું કરી ભાગી જવામાં સફળ રહ્યા. ડીસીપી વિજય ગુર્જરની સૂચના મુજબ અલથાણ પીઆઈ ડીડી ચૌહાણે બે ટીમને બિહારના આરા જિલ્લાના જગદીશપુર ખાતે રવાના કરી, ત્યારે બંનેનું પોલીસે પગેરું મેળવી ચંદ્રભાન દુબેની હત્યા કરનાર રિક્ષા ચાલક રાશિદ અંસારી અને તેનો પિતરાઈ ભાઈ મનસૂર અંસારીને જગદીશપુરા પંથકમાંથી પકડી પાડી બંનેને મેડિકલ કામગીરી પછી કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ અર્થે surat લાવ્યા. હાલ આરોપીઓની પૂછપરછ બાદ જ સમગ્ર હકીકત સામે આવશે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.